એસટીનો જે આ નિર્ણય છે કે જે ડેપોમાં જે વાહનો પાર્કિંગ કરવામાં આવે છે તેને હવેથી કરવામાં નહીં આવે, એના વિશે શું છે વધુમાં તમે માહિતી આપો.
અત્યારે અમે જાહેર જનતા સૌ સૂચના આપીએ છીએ કે આ બિનઅધિકૃત પાર્કિંગ થઈ રહ્યું છે, તે ના થવું જોઈએ અને અમને નડતરરૂપ થાય છે, બરાબર છે, ટ્રાફિકને સમસ્યા થાય છે, એસટીને સમસ્યા થાય છે, જેથી કરીને બિનઅધિકૃત પાર્કિંગ ના કરવું. અમે પોલીસને અને મામલતદારને લેટર લખેલો છે. તો સોમવારથી અહીંયા જો કોઈ પણ પ્રકારના પાર્કિંગ થશે તો અમે પોલીસ ખાતા પાસે ડિટેન કરાવડાવશું અને દંડની કાર્યવાહી કરાવડાવશું. આવી જનતા જોગ સૂચના છે મારી.
અત્યારે જે વાહન પાર્કિંગની જે કેટલા કેટલા મીટરની, 80 મીટરની છે, તો હવે એની કઈ જગ્યા વધારે?
જેતપુર ડેપોમાં પાર્કિંગની સુવિધા આપેલી છે, જે આગળની સાઈડમાં આપેલી છે, જે 80 મીટર છે, જે કોન્ટ્રાક્ટથી આપેલી છે, જેની 80 મીટર જગ્યા છે, જે લીગલી પાર્કિંગ છે, ત્યાં કાયદેસર પાર્કિંગ છે અને આ પણ આપવાનું છે કે કોઈ પાર્ટી મંડાય તો.